ચેક કરો ગાઈસ, વર્લ્ડ રેકોર્ડ સર્ટિફિકેટ ભાઈ. ભાઈ, આ જે ગોલ્ડ મેડલ મળ્યો છે ને એના 16,000નું છે, પણ 9,000 રૂપિયામાં પડ્યું છે. પણ એ જે લોકો પૂજા પાઠ કરવા બેઠા હોય ને એને લઈ જવાનું કરે. આગળ આવશે તો ડિટેન કરાવી દઈશ ગાડી. આ તારી ગાડીની પથારી ફેરવી નાખી અત્યારે. આ મૂકી દે, સાઈડમાં મૂકી દે. કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં મજામાં જશો? હું પણ મજામાં. તો સ્વાગત છે તમારું એક આ નવા બ્લોગની અંદર. અને પહેલાનો લાસ્ટ બ્લોગ તમે હજી ન જોયો તો જોઈ આવજો. આજે આપણે જવાનું છે માતાજીના દર્શન કરવા માટે. મિત્રો, 10 થી 15 દિવસ પહેલા આપણે માતાજીના દર્શન કરવા માટે ગયા હતા અને આજે પણ એ જ માતાજીના દર્શન કરવા જવાનું છે. તમને બતાવી દઉં, આપણા કુળદેવીમાં ખંભલાઈ માતાના દર્શન કરવા જઈએ છીએ. તમે જે ફોટો જોયો ને એ જ માતાજીના આપણે દર્શન કરવા જઈએ છીએ. તો હવે ચેનલ ઉપર આવી ગયા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હવે આપણે નીકળી જઈએ ઓલ સેટ. મમ્મી, પપ્પા, મોરિયન, વિરાંશ, પૂનમ, હું બધા જઈએ છીએ. તો બોલો ખંભલાઈ માત કી જય, ભગવાન દાદાની જય. તો મિત્રો, આપણે જર્ની સ્ટાર્ટ કરીએ ઘરે, એટલે કે નેસડાથી mandal આપણા કુળદેવી માતાના દર્શન કરવા જઈએ છીએ. તો ઓલ સેટ?
All set.
તો ચાલો ભાઈ, જે જગ્યાએ જાય છે ને એ મંદિર ભાઈ નેક્સ્ટ લેવલનું છે અને ત્યાં મસ્ત એક પ્રસંગ ચાલી રહ્યો છે, જોવા માટે જઈએ છીએ. ચાલો તમે બ્લોગમાં બન્યા રહેજો, કન્ટિન્યુ.
वो आ गया, देखो देखो वो आ गया।
તો મિત્રો, આપણે હર વખતે છે ને ભાઈ નારી ચોકડીથી જતા હોઈએ છીએ, ત્યાં એક્સપ્રેસ હાઈવે છે. અને આ વખતે આપણે નવો રૂટ લીધો છે, વલભીપુર થઈને ધંધુકા આવશે ને, આમાં ધંધુકા થઈને આપણે જવાનું છે. આ રૂટ ઉપર છે ને 20 કિલોમીટર સુધી રોડનું કામકાજ ચાલે છે, તો થોડોક આવો રોડ આવશે, પછી પાછો હાઈવે ચાલુ થઈ જશે. કેટલો મસ્ત વ્યૂ આવ્યો ગાઈસ, જો આ ચમાડીના ડુંગર છે બધા ભાઈ. હવે જે ગાઈસ રોડ આવ્યો ને એ થોડોક મગજ લઈ નાખે એવો રોડ છે. જો ગાઈસ, અહીંયા રોડ બની રહ્યો છે. ગાઈસ, 4 વાગે આપણે વલભીપુર પહોંચી ગયા છીએ અને આ કંઈક વલભીપુરનો વ્યૂ છે. મોરિયનભાઈ આજ પહેલી વાર ગાઈસ, મોરિયનભાઈ તો સૂઈ ગયા છે અને 4 વાગે સૂઈ ગયો ભાઈ. એમને તો આમ નવાઈ લાગે કે મોરિયનભાઈ સૂઈ ગયો એમ. ગાઈસ, વિરાંશે સૂઈ ગયો. જો આપણે નક્કી કર્યું હતું જે છોકરાઓ સૂઈ જાય ને એને આઈસ્ક્રીમ ખવડાવવાનો. ગાઈસ, આ નામ વાંચીને કમેન્ટ કરી દો મિત્રો. ઓ ભાઈ સાહેબ, ગાઈસ બોર્ડ વાંચીને તમને ખ્યાલ તો આવી જ ગયો હશે કેવા ભાઈ કષ્ટભંજન દાદાનું રસ્તો આવી ગયો તો જવાનો. હવે આપણે તો જવાનું છે સ્ટેટ.
રિટર્નમાં જો દાદાની ઈચ્છા થાય તો ભાઈ તમને પણ દર્શન કરાવશું. ગાઈસ, રાઈટ 4:30 વાગે આપણે બરવાળા પહોંચી ગયા છે. ગાઈસ, એક ટ્રકમાં બહુ મસ્ત સુવિચાર લખ્યો છે, તું તારું કર ભાઈ. જો ભાઈ મિત્રો, નક્કી થઈ ગયું ભાઈ. હજી તમે ધંધુકા હજી પહોંચ્યા નથી. હજી ધંધુકા આવવાને 30 કિલોમીટરની વાર છે. ચા કોફીનો હોલ્ટ ઓનલી ફોર ગેલોપ્સ. ગાઈસ, હાઈવેનું ગાડીની સ્પીડ ઉપર ખ્યાલ આવી જાય કે હાઈવેનું કામ કેવું હશે. જુઓ, કોઈ ટ્રક વાળા છે ને ડામર ઢોળતો ઢોળતો ગયો છે. જુઓ ભાઈ, આગળ આ જે ટ્રક જાય ને આમાંથી ઢોળે છે. જુઓ આવડો. ચા ભાઈ મળી ગયો છે આપણને, આને ઊભી રાખીને કહીએ આને. ઊભી રાખ, ઊભી રાખ, ઊભી રાખ, ઊભી રાખ. આ પાછળ જો, પાછળ આ સાઈડમાં ઊભી રાખી દે. આ બીજાની ગાડીની પથારી ફેરવે છો તું. હમણાં કમ્પ્લેન કરીશ ઉપર હું કોઈકને. આમ સાઈડમાં લગાડી દે ગાડી. આ તો 5 કિલોમીટરથી ઢોળાતું ઢોળાતું આવે છે. બાપાનો માલ હોય એમ. આ તારો તો પબ્લિકના પૈસાની પાડે છો. હવે તું સાઈડમાં લઈ લે ગાડી અને રિપેર નો થાય ત્યાં સુધી બહાર નો કાઢતો આને. હું આગળ ઊભો છું, આગળ આવશે ને તું ડિટેન કરાવી દઈશ ગાડી. આ તારી ગાડીની પથારી ફેરવી નાખી અત્યારે. આ મૂકી દે, સાઈડમાં મૂકી દે ગાડી. એ ભાઈ, આ અહીંયા જે કામ આલેનો સુપરવાઇઝર કોણ છે? ધંધુકા બાજુ કે અહીંયા દેખરેખ નથી રાખતો કઈ? એનો નંબર મળશે? આપો પીએમ સાહેબનો નંબર લાવો. રોડ બને છે એના ઇન્ચાર્જ છો તમે? नहीं नहीं, धंधुका से बाहर निकलते ही जो रोड बन रहा है अभी वहाँ के।
તો ક્યાં હોલ્ડ કરો છો?
મિત્રો, ઘરેથી આપણે 100 કિલોમીટર ચાલી ગયા. ફાઇનલી આપણે એક જગ્યાએ પહોંચી ગયા છીએ, વેલોક્સ હોટલે પહોંચી ગયા છીએ. ઓ ભાઈ સાહેબ, અને ભાઈ 100 કિલોમીટર ગાઈસ, 100 કિલોમીટર આપણે વેલોક્સ હોટલ પહોંચી ગયા ગાઈસ. ચેકઆઉટ. ઓ અહીંયા આપણો છે ને 5થી 10 મિનિટનો હોલ્ટ રહેવાનો છે. આપણે ચા કોફી પીવાના છે. ગાઈસ, હું પણ છે ને ભાઈ મસ્ત મજાનું વોશરૂમ જઈ આવું. બધા ગયા છે અને મોરી અને વિરાંશને મજા પડી જવાની છે. ગાઈસ, વોશરૂમની વાત કરીએ ને ભાઈ, 5 સ્ટાર જેવો તો વોશરૂમ કહેવાય. આ ટી પોસ્ટમાં છીએ અત્યારે. ગાઈસ, બે રેગ્યુલર હોટ કોફી બે કીધી છે આપણે ને બે ઇન્ડિયન મસાલા. સી જઈ છે તું? <laughs> એ હીરો, તું ચા ને કોફી પીસ કે ચા દૂધ પીસ? કોફી સાનું માનું બેસ ચા વાળું. ગાઈસ, આપણી બીસ્ટ બતાવો તમને. ગાઈસ, એક આ ગાડી માટે કમેન્ટ કરી દો ગાઈસ, કેવી લાગે છે? ગાઈસ, મોરિયન માટે અને વિરાંશ માટે ફ્રેન્ચ ફ્રાય લઈ લીધી છે અને ભાઈ અમે તો મસ્ત મજાની ચા પી લીધી. આ ભાઈ જુઓ, વાહ. ગાઈસ, પપ્પાને ખાવા છે ભજીયા, તો પપ્પા ભજીયાનો ઓર્ડર કરવા ગયા છે. પપ્પા લઈને આવી ગયા છે ભજીયા ગાઈસ. ઓ ભાઈ સાહેબ, મરચા આવ્યા ભાઈ. ઓ ભાઈ સાહેબ, હું ભજીયાને ટેસ્ટ કરીએ આપણે.
ગાઈસ, હજી એક બીજી પ્લેટનો ઓર્ડર કર્યો છે આપણે, અને ભજીયામાં બહુ મજા આવી તો હું બીજી પ્લેટ એક લઈ આવ્યો છું. કાઓ ભૂકા કાઢો, જે કરવું એ ધબધબાટી બોલાવો. મોરિયન ને વિરાંશ અહીંયા રમવામાં ભૂકા કાઢી નાખ્યા છે ભાઈ. જો આ મોરિયનની ફેવરેટ હોટલ છે. મોરિયન એમ કે આપણે ગેલોક્સમાં હોલ્ડ કરો. જો એ મોરિયન, જો આ ભાઈ, જો એ ભાઈ મોરિયન આવી જા, એ એ એ એ આવી ગયો. વાહ મોરિયન ભાઈ. મમ્મી અને પપ્પાએ ભાઈ ચા ફરી વાર ટેસ્ટ કરવા માટે કીધું છે. ચાલો ભાઈ, કેવો લાગ્યો તમને ટી પોસ્ટનો રિવ્યુ આપો અને ઓલી લોકલ આપણે ઇસ્કોન ગાંઠિયાનો રિવ્યુ આપો.
ઇસ્કોન ગાંઠિયા.
ચાલો.
ઇસ્કોન ગાંઠિયાની ચા ને નાસ્તો બધું મજા આવી.
હા પપ્પા, તમને ઇસ્કોનનું મજા આવી ને તમને?
એ ઇસ્કોનનું છે.
તો ભાઈ તમે જ્યારે આવો ને ભાઈ છે ને ઇસ્કોન ગાંઠિયા અને ટી પોસ્ટ બે છે ભાઈ. તમે છે ને ઇસ્કોન ગાંઠિયાવાળાની ચા પીજો અને ત્યાંનો નાસ્તો કરજો, નેક્સ્ટ લેવલ ભાઈ. ચાલો મિત્રો, આપણી જર્ની સ્ટાર્ટ કરીએ. તો આવી ગયા છે ગાડીમાં, તો ચાલો khambhlay માત કી જય. અને આ મિત્રો પપ્પાએ ભૂકા કાઢી નાખ્યા હો, ભજીયામાં ભૂકા કાઢી નાખ્યા ભાઈ. ગાઈસ, તમને કીધું હતું ને ભાઈ, ઘરેથી નીકળું ને પછી હવા ચેક કરવાનો ટાઈમ જ નથી રહેતો. અને પહેલાં તે 100-125 કિલોમીટર ગાડી ચાલી ગઈ ને તો હવા ચેક નહોતી થઈ. ફાઇનલી નળ સરોવરવાળા રોડ ઉપર આવી ગયા છે ને અત્યારે હું હવા ચેક કરાવું છું ભાઈ. ને ભાઈ જો મચ્છી કેટલી ઉડે છે, જો તમને આ દેખાતું હશે, જો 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 ભાઈ, હવા ચેકમાં ઓલું મીટર મારજો. મીટર ઘરેથી નીકળી ગયા ને ભાઈ, 125 કિલોમીટર આગળ આવી ગયા. મેં તમને કીધું પણ હવા ભરાવાનું રહી ગયું હતું. ફાઇનલી આપણે નળ સરોવરવાળા રોડ ઉપર છે ને આપણે હવા ભરાઈ લીધી. મિત્રો 130 કિલોમીટર પછી આપણે એક મસ્ત મજાનો સીએનજી વોલ્ટ લઈ લીધો છે. ગાઈસ, આપણે અહીંયા ભરાઈ રહ્યા છે સીએનજી. વીર મોરિયન, મજા આવી તને? એમ ખાલી 5 કિલો ગેસ આવ્યો. વાત કહું, આપણે ગાડી લઈને ક્યાંક બહાર જતા હોય ને રસ્તામાં ક્યાંક હોલ્ડ કરીએ ને અને એ જે મજા આવે ને, એ જે ફિલિંગ આવે ને, આપણે એમ થાય કે આમ અલગ ભૂકા કંઈક ઓરા. તો મેં તો સ્પેશિયલી ચાઇના ગાડી ઊભી રાખી છે કે આ બધા નીચે ઉતરે અને ઘડીક ફ્રેશ થઈ જાય એટલા માટે. મમ્મીને પૂછશું કે ભાઈ હોલ્ડ કરીએ ત્યારે કેવી મજા આવે, આપણે પૂછીએ. હા જણાવો, આપણે હોલ્ડ કરીએ ત્યારે કેવી મજા આવે?
બહુ મજા આવે હો, બહુ એટલે બહુ મજા આવે.
ઓ ભાઈ સાહેબ, શેની મજા આવે તમને?
આમ બહુ આમ બધી વસ્તુ આપણને આમ જે જોઈએ મળે ને આમ આનંદ થાય.
હા હા, કંઈક ખાવાનું ને ચા પીવાની ને કોફી પીવાની ને.
ખાવાનું, ચા, કોફી બહુ.
જો ભાઈ જો સાંભળ્યું ને, વિરાંશને પૂછે, વિરાંશ તને કેવી મજા આવે આપણે હોલ્ડ કરીએ ત્યારે કેવી મજા આવે? કાંઈ ન મજા આવે કે સાનો મનો બેવણા આઈસ્ક્રીમ ખાવાનો છે આવી હતી. મિત્રો સાચું કહેજો, વિરાંશને હેરસ્ટાઈલ કેવી છે સાચું કમેન્ટ કરી દેજો. પૂનમને પૂછે, પૂનમ હોલ્ટમાં કેવી મજા આવે હોલ્ટ કરીએ ત્યારે?
હવે વાત જવા દો, એવી મજા આવે.
હે શેની મજા શેની આવે તને કે ને શેની મજા આવે?
આમ જોઈ જઈને ઓલું સેન્ડવિચ ખાઈ લો, ચા પી લો, ફ્રેન્ચ ફ્રાઈઝ મંગાવી લો.
જો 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 ગાઈસ, સાંભળો સાંભળો. અને એક પૂછે, પપ્પા આપણે હોલ્ડ કરીએ ત્યારે તમને કેવી મજા આવે? એ કયો તો કેવી મજા આવે?
મજા આવે, બહુ મજા આવે.
એટલે આમ શું કામ હોલ્ડ કરવાનો હોય?
વોશરૂમ જવાનું હોય, પાણી પીવાનું હોય.
મને ખોટું બોલોમાં ભજીયા ખાવા હોય એટલે તમે હોલ્ડ કરાવો છો, ખોટું બોલો.
ભજીયા તો અહીં તો મજા જ આવે ભજીયા ખાવા.
હા, હોલ્ડ કરવાની મજા જ કાંઈક ઓર છે ભાઈ. અને ભાઈ રોડ ટ્રીપ કરીએ ને રોડ ટ્રીપની મજા જ કાંઈક ઓર છે.
મિત્રો, 5 કિલો સીએનજી આવ્યું અને સીએનજી એટલા માટે પૂરાયું કે મને તો હવે ખબર છે આપણી ગાડી એવરેજ કેટલી આપે છે. અને બીજું એ કે વારા ઘડીએ કે ત્યાં ઊભું ન રહેવું કોઈને. અહીંયા છે ને લાઈન નહોતી ને તો ઊભી રાખી દીધી. હાલો ભાઈ, રાતનો વ્યૂ એટલે ભાઈ આમાં આપણને કાંઈ મજા ન આવે શૂટ કરવાની. તમે જુઓ ને, જો અહીંયા કેનાલ છે આવડી, આ દેખાતી નથી તમને, પણ આ કેનાલ છે. રોજ મહાદેવની પૂજા કરીએ ને એ પાણીમાં બધું પધરાવવાનું છે ને આ નર્મદા કેનાલ છે અહીંયા. મિત્રો, અહીંયા બાજુમાં તે નર્મદા કેનાલમાં આપણે એ બિલી પત્રની પધરાવી. પહેલા વિરમગામ પેલા 2 થી 4 કિલોમીટર. જો ગાઈસ, આ ધુમ્મસ છે કે ધૂળ છે, મને જરીક કમેન્ટમાં જણાવો. ગાઈસ, રાઈટ 8 વાગ્યા આપણે પહોંચી ગયા છીએ વિરમગામ. મિત્રો, ફાઇનલી આપણે mandal પહોંચી ગયા છીએ. આ જો માતાજીની પ્રસાદી લઈને બહાર વી આવ્યો. જો, મંદિરની પ્રસાદી લઈને બહાર આવ્યો. ભાઈ, અમે બહુ ભાગ ચડી હતા કે અત્યારે 8:30 વાગે અમને દર્શન થઈ ગયા. અને ભાઈ, માતાજી પોઢી ગયા કહેવાય ને, અત્યારે સુવા માટે ગયા છે માતાજી. મિત્રો, રાત્રે આપણે જમવા માટે આવી ગયા છે અને આજનું જમવાનું કંઈક આ પ્રમાણે છે. હા, ઓ ભાઈ સાહેબ, ભાઈ વાહ ભાઈ વાહ. ગાઈસ, ચેક કરો ગાઈસ, વર્લ્ડ રેકોર્ડ સર્ટિફિકેટ. ભાઈ, આ જે ગોલ્ડ મેડલ મળ્યો છે ને એના ઓનર જો સામે કાકા ઊભા છે. વાહ, પકડજે એને. ગાઈસ, આ જગ્યા ઉપર વીઆઈપી લોકો માટેની ઉતારા વ્યવસ્થા છે. આ બધું પાર્કિંગ છે અહીંયા અને અહીંયા બધી બહુ સારી રહેવા કરવાની, નાવા ધોવાની બધી મસ્ત વ્યવસ્થા કરી છે. ભાઈ, આ બધા મુખ્ય યજમાનો છે. ભાઈ, અત્યારે જે પ્રસંગમાં આવ્યા છે ને એના બધા મુખ્ય યજમાનો. ઓહો, હા, એ પણ એ બધા મુખ્ય જ કહેવાય યાર. ગાઈસ, લબ્ધિધામ પહોંચી ગયા છે. ઓ ભાઈ સાહેબ, મિત્રો, અમે આવી ગયા છે લબ્ધિધામમાં અને અહીંયા છે ને બાળકોને રમવા માટે બગીચો છે. ભાઈ, આ બે એવા ખુશ થઈ ગયા છે ને ભાઈ. ઓલો જુઓ, આ જુઓ, આ જુઓ, ઓલા પણ લઈ જાય, ઓલા પણ લઈ જાય એમ કરે છે. આ કેટલો ખુશ થયો છે જુઓ ગાઈસ. આ ભાઈ હવે અહીંયા હિંચકા ખાય છે. વિરાંશ આમાં ગોળ ગોળ ફરે છે જુઓ. વિરાંશ, મજા આવી? હે એ વીરું પડી ગયો આમાં ગોળ ગોળ ફર્યો ને તો પડ્યો ઊંધા માથે. એમાં એક ઘડીક કામ હતા ને ચક્કર ચડે જોર ઘડીક. હવે બીજી જગ્યાએ જઈશ પાછો. શું નામ છે તારું? કૃષ્ણ. કૃષ્ણ, અરે ઓએ. ચાલો ગાઈસ, રૂમ ટૂર આપી દો. જો ગાઈસ, અહીંયાથી અંદર આવ્યા, આ લોબી છે અને સામે આપણી ગાડી પડી. જો ગાઈસ, આ રૂમ આપણને એલોટ કરવામાં આવ્યો છે. ઓ ભાઈ સાહેબ, જો ગાઈસ, મસ્ત મજાના બે બેડ. ભાઈ, સોના ગઈ સુહાગા માતાજી અહીંયા મોકલી દીધા. જો ભાઈ, કેવી મસ્ત જગ્યા છે ભાઈ, લબ્ધિધામ. ગાઈસ, એક નજર કરો ભાઈ. જો ભાઈ, એસી ને ચાલો, કઈ વાંધો નહીં. ઓ ભાઈ સાહેબ, જો ગાઈસ, વાવ, અહીંયા મિરર છે જો.
આ બાથરૂમ જો, કેટલું મોટું બાથરૂમ છે જો. વાહ ગાઈસ, કેવો લાગ્યો રૂમ? બહુ મસ્ત છે ભાઈ.
મને ઉદયપુર
આ ઘર ચોળું છે ને ભાઈ, મંદિર તરફથી મળ્યું છે ભાઈ, ગજબ. 16,000નું છે પણ 9,000 રૂપિયામાં પડ્યું છે. પણ એ જે લોકો પૂજા પાઠ કરવા બેઠા હોય ને એને લઈ જવાનું કરે. જો આ લઈ આવ્યો કાકા પાસેથી. નો લેવાય, નો લેવાય. તો મિત્રો, કેવું લાગ્યું તમને આ બ્લોગ કમેન્ટમાં જણાવજો. મળીએ આપણે નેક્સ્ટ ધમાકેદાર બ્લોગ સાથે. ત્યાં સુધી તમારા ભાઈને રજા આપો. Bye bye.